નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે મિત્રો, એ ઘણો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એક સરકારી ભરતીની એક નોટિફિકેશન આવેલી છે, એ છે Bank of Baroda. ઓકે, તમને બધાને ખ્યાલ છે, Bank of Baroda એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ. ઓકે, એની અંદર આ ભરતીની જાહેરાત થયેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે લખ્યું છે એલબીઓની પોસ્ટ ઉપર. ઓકે, એલબીઓ એટલે શું? તો કે લોકલ બેંક ઓફિસર. ઓકે, એક ઓફિસર લેવલના પોસ્ટ ઉપર આ ભરતીની જાહેરાત થયેલી છે મિત્રો. ઓકે, અને પોસ્ટ જોવા જઈએ તો ટોટલ 2500 જેટલી જગ્યાઓ માટે આ ભરતી છે. ઓકે, અને એમાંથી એક પ્લસ પોઈન્ટ તો એ છે મિત્રો, 1160 જગ્યાએ એવી છે કે જે ગુજરાતની અંદર ભરતી છે. ઓકે, એમાં શું છે કે 2500નું એક બ્રેકઅપ આપેલું છે નોટિફિકેશનમાં કે કઈ જગ્યાએ કેટલી વેકેન્સીઓ છે. એમાં મોસ્ટ ઓફલી ભરતી એટલે કે ગુજરાતની અંદર 1160 જગ્યાઓ માટે આ ભરતી છે. ઓકે, એટલે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ખૂબ જ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે મિત્રો આ. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, ઓકે, એ તમને ખ્યાલ હશે કે આ ઓલરેડી બેંકની અંદર જોબ કરે છે અથવા તો, ઓકે, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે બેંક ઓફ બરોડાની અંદર અત્યારે સરકારી જેને કહેવાય ને sarkari_bharti, એનું નોટિફિકેશન આવી ગઈ છે. એ સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ જેને કહેવાય ને એવી ભરતી આવેલી છે. ઓકે, તો 2500 જગ્યામાંથી તો આપણે એમને વાત કરી દીધી કે 1160 જગ્યાઓ છે ગુજરાતની અંદર છે, ગુજરાત માટે છે. ઓકે, તો એનું જે નોટિફિકેશન છે એના ઉપર જઈએ, બધી વસ્તુને આપણે ક્લેરિફાઈ કરી દઈએ કે કઈ કઈ વસ્તુ આની અંદર છે. ઓકે, ક્યારે ફોર્મ ભરવાના શરૂ થાય છે, ક્યારે લાસ્ટ ડેટ છે, શું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જોઈએ, પ્લસ કઈ એક્સપિરિયન્સ જોઈએ છે કે નહીં, પ્લસ તમારો પે સ્કેલ કેટલો લેવાનો છે, મીન્સ કે પગાર ધોરણ તમને કેટલું મળશે. ઓકે, બધી જ વસ્તુ આપણે ડિટેલમાં ચર્ચા કરી લઈએ. ઓકે, તો વીડિયો શરૂ કરતા પહેલાં જસ્ટ એક રિક્વેસ્ટ કરું છું, જો તમને ચેનલમાં તમે નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી આપણે અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ઓકે, ચેનલ મિત્રો ત્યારે જ સબસ્ક્રાઈબ કરજો જો તમને આ વીડિયો ગમ્યો હોય કે આને આ રીતના તમને વિડીયોઝ જોતા હોય તો જ, બરાબર. અને બીજું કે અત્યારે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોડાઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, એમની જે નોટિફિકેશન છે બેંક ઓફ બરોડાની, એના ઉપર જઈને બધી વસ્તુને સમજી લઈએ. ચાલો, તો જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે Bank of Baroda દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે એ તમારી સમક્ષ અત્યારે ઓપન થઈ ગયું છે મિત્રો. ઓકે, Bank of Baroda લખ્યું છે recruitment of the local bank officer on regular basis in Bank of Baroda. Join of the one India's largest bank for challenging assignment. Okay, online registration of application form start from 4 July 2025. Okay, તો આના ઓનલાઈન ફોર્મ જે છે, એપ્લિકેશન જે છે એ 4 જુલાઈથી ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. અને last date for the submission of application and payment fees તો છે કે 24th July. Okay, 4 જુલાઈથી ઓલરેડી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 24 જુલાઈ એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓકે, તો જે લોકો એલિજિબલ હશે ખાસ આ ડેટ્સને નોંધ કરી લેજો. ઓકે, કે 24 જુલાઈ જે છે એ લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની. 4 જુલાઈથી ઓલરેડી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, એટલે it means કે અત્યારથી તમે ફોર્મ માટે અપ્લાય કરી શકો છો. ઓકે, ઇમ્પોર્ટન્ટ નોટ્સ મિત્રો અહીંયા ઘણી બધી આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, ઇમ્પોર્ટન્ટ નોટ્સ આપેલી છે, એ બી આપણે એક વખત વાંચવી જરૂરી છે. ઓકે, એ લખ્યું છે, "Applications are invited from the eligible Indian citizens for the appointment as a local bank officer in Bank of Baroda. The selected candidate shall be posted in the applied state only." Okay, clearly mention છે મિત્રો, તમે જે સ્ટેટમાંથી ફોર્મ ભરો છો, ઓકે, એ તમે અપ્લાય જે સ્ટેટમાંથી અપ્લાય કરો છો એ સ્ટેટમાં તમારું પોસ્ટિંગ થશે. ઓકે, ક્લિયરલી મેન્શન છે કે અપ્લાઇડ જે સ્ટેટ છે એની અંદર તમારું પોસ્ટિંગ થશે. જો તમે ગુજરાતમાંથી ફોર્મ ભરશો, તમારું પોસ્ટિંગ ગુજરાતની અંદર જ થશે. ઓકે, અહીંયા મેન્શન છે, "The process of registration of the application is complete only when fee is deposited with the bank through online mode or before the last date of fees payment. Candidate are requested a note down acknowledgement number and copy of application form their future reference." Okay, જ્યાં સુધી તમે પેમેન્ટ નહીં કરશો આ એપ્લિકેશનનું, ઓકે, આ જે ફોર્મ ભરો છો એની એક ફીસ પેમેન્ટ તમારી કરવાની રહેશે. જ્યાં સુધી તમે ફીસ પેમેન્ટ ના કરશો ત્યાં સુધી ઓનલાઈન એપ્લિકેશન સબમિટ થશે નહીં. Before applying, the candidate should ensure they fulfill the eligibility criteria for the post as on date eligibility. જો મિત્રો, જો તમે એલિજિબલ હશો તો જ અપ્લાય કરજો. ઓકે, કારણ કે લખ્યું છે ક્લિયરલી, ફોર્મ ભરતી પહેલાં, ઓકે, ફોર્મ ભરવાના પહેલાં તમારે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ચેક કરી લેવાના, પછી ફોર્મ તમારે ભરવાના રહેશે. લખ્યું છે, "Short listing and interview selection method will be purely provisional without verification of documents. Candidate will subject to the verification of the all documents with the original as when called by bank." Okay, આ ડોક્યુમેન્ટેશન વસ્તુ લખેલી છે. Candidate are advised to check bank website current opportunities regularly and daily updates. All revision, corrigendums, modifications, if any, will be hosted on bank websites only. જો મિત્રો, અત્યારે તમે અપ્લાય કરો છો, ઓકે, પણ તમારે શું કરવાનું? બેંકની જે વેબસાઇટ છે, કેરિયર વેબસાઇટ, એની અંદર તમારે રેગ્યુલર ચેક કરતા રહેવાનું. કોઈ કંઈક ચેન્જીસ આવ્યા, ઓકે, કંઈ અમેન્ડમેન્ટ આવ્યું, તો એ વસ્તુની ખ્યાલ તમને ત્યાંથી જ આવશે. ઓકે, બેંક ઓફ બરોડાની વેબસાઇટ પર તમને વસ્તુઓ યાદ ત્યાં ત્યાં જ બધી વસ્તુઓ દેખાશે. એટલે એમને રિક્વેસ્ટ કરેલી છે આની અંદર કે તમારે બેંક ઓફ બરોડાની વેબસાઇટ ચેક કરતા રહેવું, ઓકે, આ રિક્રુટમેન્ટ રિલેટેડ માહિતી માટે. All the correspondence, including call letter, interview dates, advice wherever required, will be made only on the email ID mentioned by the candidate in their application form, and the same has been kept active till completion of recruitment process. Okay, એમને ક્લિયરલી મેન્શન કરેલું છે કે તમારા જે કોલ લેટર્સ હશે, ઇન્ટરવ્યૂની ડેટ્સ હશે, બધી વસ્તુ જે તમને કઈ રીતે કમ્યુનિકેશન થશે, તો કે તમારો જે મેલ આઈડી તમે આપેલો છે, ઓકે, તમારો જે તમે મેલ આઈડી આપેલો છે એની અંદર તમને બધી વસ્તુ કમ્યુનિકેશન થશે. ઓકે, ઇન્ટરવ્યૂ ક્યારે છે, ઓકે, પ્લસ તમારે કંઈ કોલ લેટર બેંક દ્વારા, જે બેંકને જો તમને કંઈ કોલ લેટર આપવો હોય તો એ તમને બધું જ તમારા મેલ આઈડી ઉપર આવશે. તો તમારી મેલ આઈડી એક્ટિવ હોવી જરૂરી છે, તમારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. ઓકે, પછી લખ્યું છે post qualification experience below 6 month in any organization and experience in clerical cadre would not be consider. Okay, અહીંયા મેન્શન છે કે post qualification experience below 6 month in any organization and experience in clerical cadre would not be consider, કે 6 મહિના કરતાં ઓછો તમને એક્સપિરિયન્સ હશે અથવા તમે ક્લેરિકલ પોસ્ટમાં કામ કર્યું હશે તો આના માટે તમે અપ્લાય કરી શકશો નહીં. ઓકે, અહીંયા મેન્શન છે, એટલે અપ્લાય તમે કરી દેશો પણ અહીંયા તમને કન્સિડર કરવામાં નહીં આવે. ઓકે, તો આ વસ્તુનું ખાસ નોંધ કરજો. હવે આપણે આવી જઈએ કે જે પોસ્ટ છે એની બધી વસ્તુઓ ઉપર, તો કે details and position and eligibility criteria as on 1st July 2025. Local bank officer આ પોઝિશનનું નામ છે. ઓકે, ગ્રેડ કેડર લખ્યો છે, વેકેન્સીઝ 2500 છે. મિનિમમ તમારું એજ 21 વર્ષ હોવું જોઈએ અને મેક્સિમમ 30 વર્ષ. ઓકે, હવે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો લખ્યું છે, મેન્ડેટરી લખ્યું છે, graduation in any discipline from the recognized university or institute including integrated dual degree. Okay, professions qualification in chartered account, cost accounting, engineering or medical are also eligible. તમે જોઈ શકો છો કે any graduate can apply, any graduation માંગેલું છે. ઓકે, જો તમારી પાસે ગ્રેજ્યુએશન હશે તો તમે આમાં અપ્લાય કરી શકો છો. અહીંયા નીચે એક બીજી વસ્તુ બી છે, professional qualifications in chartered account, cost accounting, engineering or medical are also eligible, એટલે આ લોકો બી એલિજિબલ છે. પછી પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ એક માંગેલો છે મિત્રો, કે તમારે જે છે ક્વોલિફિકેશન થઈ ગયા પછી, તમારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન થઈ ગયા પછી એક પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ લખ્યું છે, minimum 1 year of the post qualification experience as officer in any schedule commercial bank or any regional rural bank as listed in a second schedule of Reserve Bank of India only. Experience in a NBFC, cooperative banks, payments banks, small banks, fintechs will be not be considered. જો મિત્રો, આ વસ્તુ ખાસ નોંધ કરી લેજો, દરેક વસ્તુ એકદમ વ્યવસ્થિત રીતે અહીંયા મેન્શન છે, એક વખત તમારે જોવાની જરૂર છે. Language proficiency: candidate must be proficient in the local language of the state they are applying for the reading, writing, speaking and understanding. તમે જે બી સ્ટેટ માટે અપ્લાય કરો છો તો એની લોકલ લેંગ્વેજ તમારે લખતી આવડવી જોઈએ, વાંચતા આવડવું જોઈએ અને સમજતા આવડવું જોઈએ. મેં મેન્શન છે reading, writing and speaking and understanding. Okay, એ ભાષાનું તમને સમજણ હોવી જોઈએ. ઓકે, અહીંયા લખ્યું જ છે, the educational qualifications must be from the college, university recognized by the Government of India slash AICTE. Okay, Bank may modify the number of vacancies depending on its requirement. જો મિત્રો, બેંક જે છે એ એમના રિક્વાયરમેન્ટ પ્રમાણે વેકેન્સીઝમાં થોડો ફેરફાર કરી શકે છે. ઓકે, તો જે બી ચેન્જ થશે આપણને જાણ થશે. ઓકે, હવે આ ઘણી બધી વસ્તુઓ મિત્રો આની અંદર આપેલી છે, બટ આમાં શું કરવાનું? તમારે એક વખત આ નોટિફિકેશન ડાઉનલોડ કરો, સારી રીતે વાંચી લો, એટલે બધી જ વસ્તુ તમને ક્લેરિફાઈ થઈ જશે. હમણાં કેવું છે કે આપણે બધી વસ્તુ ડિટેલમાં ચર્ચા કરવા જઈશું તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. આપણો મેઇન એજન્ડા શું છે આ વિડીયો બનાવવાનો? કે આવી કોઈ નવી ભરતી આવી ગઈ છે, બસ એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય. બાકી બધી વસ્તુ તમે લોટ્સ ઓફ માહિતી તમને ઇન્ફોર્મેશન્સ જે છે યુટ્યુબ પર તમને મળી જશે. ઓકે, આ લખ્યું છે સ્ટેટ વાઇઝ જે વેકેન્સી છે, details of state wise vacancies and reservation in the post wherever applicable. તો અમે આમાં તમે જોઈ શકો છો, સ્ટેટ વાઇઝ ઘણી બધી વેકેન્સીઓ અહીંયા આપેલી છે. પણ એમાં જે આપણે સૌથી પહેલાં વાત કરી કે ગુજરાતની અંદર 1160 જેટલી જગ્યાઓ છે મિત્રો. ઓકે, એક ઓપોર્ચ્યુનિટી કહેવાય ને એને, એ રીતની આ ભરતી છે. ગુજરાતની અંદર સૌથી વધારે વેકેન્સીઝ 1160 જગ્યાઓ. ઓકે, એક ઓપોર્ચ્યુનિટી આને કહી શકાય છે. ઓકે, તમે જોઈ શકો છો એનું બ્રેકઅપ બી અહીંયા આપી દીધું છે અને અલગ અલગ સ્ટેટમાં સ્ટેટ વાઇઝ તમે જોઈ શકો છો. ઓકે, સ્ટેટ વાઇઝ બી અહીંયા તમે ભરતી જોઈ શકો છો અને એની લોકલ લેંગ્વેજ જે છે અહીંયા લખેલી છે. હવે અહીંયા એજ રિલેક્સેશનની માહિતી આપેલી છે. એપ્લિકેશન ફીસની વાત કરી લઈએ તો 850 રૂપિયા plus payment gateway charges for the general, EWS and OBC candidate, ₹175 payment gateway charges for SC, ST, PWD, ESM એટલે કે ex serviceman and woman. Okay, તો આટલી તમારી ફીસ તમારે પેમેન્ટ કરવાની રહેશે. લોકેશન ઓફ પોસ્ટિંગની વાત કરીએ તો the selected candidate will be posted within the state for the which they apply for the first 12 years of their service or up to their promotion to SMGS IV grade, whichever is earlier. Thereafter, they are liable to posted by the bank at its absolute discretion to any branches offices of the bank or to any place of India. Okay, તો મેન્શન છે કે તમારું સિલેક્શન થઈ ગયા પછી તમારી જે પોસ્ટિંગ થશે, તમે જે જગ્યાએથી અપ્લાય કર્યું છે ત્યાં, એટલે ગુજરાતમાંથી અપ્લાય કર્યું તો ગુજરાતની અંદર થશે. અને અહીંયા લખ્યું છે કે ફર્સ્ટ 12 ઇયર્સ માટે રહેશે એ વસ્તુ, બરોબર? એના પછી તમારું જે પ્રમોશન આવશે એના પછી તમે એલિજિબલ છો પોસ્ટિંગ માટે કે anywhere in India, any place at India. Okay, આ વસ્તુ એક નોંધ કરી લેજો, સારી રીતે વાંચી લેજો, એટલે તમને આઈડિયા આવશે. પે સ્કેલની વાત કરી લઈએ તો જો મિત્રો, સારો એવો પે સ્કેલ તમને અહીંયા મેન્શન છે, ₹48,480. Okay, અને ઘણી બધી અહીંયા ડિટેલ્સ મેન્શન છે, એટલે એક સારો એવો પગાર ધોરણ તમને અહીંયા મળવાનો છે. પ્રોબેશન પીરિયડની વાત કરીએ તો selected candidate will be probation for the period of 12 months, okay, service from the date of his joining at at the bank. Okay, probation period તમારો 12 મહિના જેટલો રહેશે. સર્વિસ બોન્ડ બી એક મેન્શન છે મિત્રો અહીંયા. ઓકે, તો જો મિત્રો, આમાં ઘણી બધી માહિતીઓ આપેલી છે, સિલેક્શન પ્રોસિજર છે, આ એક એક્ઝામ લેવાશે એની બી માહિતી અહીંયા આપેલી છે. 21 પેજનો નોટિફિકેશન છે મિત્રો. હવે વિડીયો ઘણો લાંબો થઈ જશે એટલે આપણે અહીંયા વિડીયોને સ્ટોપ થોડોક કરવો પડશે. ઓકે, તો આ જે મેઇન મેઇન વસ્તુઓ છે આપણે એ વસ્તુ જોઈ લીધી છે કે મેઇન વસ્તુ શું છે, તો કે ફોર્મ ક્યારથી ભરવાનું શરૂ થાય છે? 4 જુલાઈથી ઓલરેડી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. 24 જુલાઈ સુધી તમે અપ્લાય કરી શકો છો. એમાં શું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જોઈએ એ બી આપણે જોઈ લીધું, પ્લસ એક્સપિરિયન્સ વિશેની માહિતી આપણે જોઈ લીધી. તમારે જે એપ્લિકેશન ભરશો તેની સાથે ફીસ કેટલી લાગશે એ વસ્તુ જોઈ લીધી. તમારો પગાર ધોરણ જે છે એની બી આપણે ટૂંકમાં ચર્ચા કરી લીધી છે આની અંદર. ઓકે, અને અમુક ઇમ્પોર્ટન્ટ નોટ્સ હતી અહીંયા, એની માહિતી બી અહીંયા આપેલી છે મિત્રો. ઓકે, અને પ્લસ ગુજરાતની અંદર સૌથી વધારે વેકેન્સી તમે જોઈ શકો છો, ઓલરેડી આપણે ડિસ્કસ કરી લીધું છે, 1160 જેટલી વેકેન્સીઓ છે. ઓકે, તો ફટાફટથી આ નોટિફિકેશન ડાઉનલોડ કરો, સારી રીતે વાંચી લો. કોઈ ડાઉટ હોય આ નોટિફિકેશનની અંદર તો લોટ્સ ઓફ વિડીયોઝ તમને યુટ્યુબ પર જોવા મળી જશે, એ બી ડાઉનલોડ, એ બી વિડીયોઝને જુઓ એક વખત તો તમને બધી વસ્તુ ક્લેરિફાય થઈ જશે. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ વસ્તુને શેર કરી દો કે આવી કોઈક નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ઓકે, અને બીજું કે જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું, જો તમને વિડીયો ગમ્યો હોય, તમને માહિતી સારી લાગી હોય તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતનું આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપતા રહીએ છીએ. ઓકે, તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.